નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ગુજરાતના ખેડૂતોનો લાભ જોઈ મહારાષ્ટ્રના ખેડૂતોએ કર્યો વિરોધ. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હોવા છતાં કેન્દ્ર સરકારે એવો નિર્ણય કર્યો જેનાથી ગુજરાતના ખેડૂતોને લાભ થયો છે. આ ફાયદો જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે. કેન્દ્ર સરકારે બે હજાર ટન સફેદ ડુંગળીના નિકાસની મંજૂરી આપી છે, જેનો ફાયદો ગુજરાતના ખેડૂતોને થશે, કારણ કે ગુજરાતમાં સફેદ ડુંગળીની ખેતી વધુ થાય છે. મહારાષ્ટ્રના ખેડૂતોનો આરોપ છે કે ચૂંટણી સમયે સરકાર ગુજરાતના ખેડૂતોને ખુશ કરવાનો પ્રયાસ કરી રહી છે. ડુક્કરની કિડનીથી મહિલા બની સ્વસ્થ. સામાન્ય રીતે કિડની, હૃદયની તકલીફનો સામનો કરી રહેલા લોકોને નવા અંગો શોધવા મુશ્કેલી પડે છે, પરંતુ હવે વિજ્ઞાન ઘણું આગળ વધી ગયું છે. એક અહેવાલ મુજબ યુએસએના ન્યૂ જર્સીમાં રહેતી ચોપન વર્ષની લીઝા પીસોના હાર્ટ અને કિડની બંનેની તકલીફથી પીડાઈ રહી હતી. પહેલા તેના હાર્ટમાં પમ્પિંગ ડિવાઇસ સફળ રીતે લગાવ્યું, બાદમાં સંશોધિત ડુક્કરની કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી. ડોક્ટરો મુજબ તે હાલ સંપૂર્ણ રીતે સ્વસ્થ છે. પોલીસ ભરતીના ઉમેદવારો માટે અગત્યની સૂચના. ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે કહ્યું છે કે હાલ દરરોજ પચીસ હજાર જેટલી અરજી થઈ રહી છે અને હજુ પણ દોઢ લાખ જેટલી અરજી થવાની સંભાવના છે. પીએસઆઈની ભરતી મામલે અત્યાર સુધી આઠ પોઈન્ટ ત્રેસઠ લાખ અરજી થઈ છે, જેમાંથી સાત પોઈન્ટ અગિયાર લાખ અરજી કન્ફર્મ થઈ છે. હજી દોઢ લાખ અરજી કન્ફર્મ કરવાની બાકી છે, જેથી ઉમેદવારોને કહેવામાં આવ્યું છે કે તેઓ જલ્દીથી પોતાના ડોક્યુમેન્ટ અપલોડ કરે. એસબીઆઈ કાર્ડનો અગિયાર ટકા વધ્યો નફો. એસબીઆઈ કાર્ડના ગત નાણાકીય વર્ષમાં છેલ્લા ત્રિમાસિક ગાળામાં રૂપિયા ચાર હજાર ચારસો પંચોતેર કરોડની આવક પર રૂપિયા છસો બાસઠ કરોડનો ચોખ્ખો નફો નોંધાયો હતો. અગાઉના આ જ સમયગાળા દરમિયાન આવક રૂપિયા ત્રણ હજાર નવસો સત્તર કરોડ હતી અને નફો રૂપિયા પાંચસો છન્નું કરોડ હતો. તેની સરખામણીમાં આવકમાં ચૌદ ટકા અને ચોખ્ખા નફામાં અગિયાર ટકા વૃદ્ધિ જોવા મળી છે. સમગ્ર નાણાકીય વર્ષ માટે આવક રૂપિયા સત્તર હજાર ચારસો ચોર્યાસી કરોડ હતી અને ચોખ્ખો નફો ચોવીસો આઠ કરોડ હતો. આજથી ફરી ગુજરાતમાં સભા ગજવશે અમિત શાહ. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આજથી ગુજરાતના પ્રવાસે છે. એક જ દિવસમાં શાહ અલગ અલગ લોકસભા ઝંઝાવાતી પ્રચાર કરવાના છે, જેમના પ્રચાર સભાની શરૂઆત પોરબંદર લોકસભાથી થશે. અમિત શાહ સૌથી પહેલા સવારે અગિયાર વાગ્યે જામકંડોરણામાં જાહેર સભા યોજવાના છે. આ પછી તેઓ ભરૂચ જશે તો બપોરે ત્રણ વાગ્યે ભરૂચ લોકસભામાં પણ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, પંચમહાલમાં લોકસભા માટે સાંજે છ વાગ્યે સભા ગજવશે અને ત્યારબાદ મધ્ય ગુજરાત જશે અમિત શાહ. ત્યાં રાત્રે આઠ વાગ્યે વડોદરામાં પણ ભવ્ય રોડ શો કરશે. આવતીકાલે ગુજરાત પ્રવાસે આવશે રક્ષાપ્રધાન રાજનાથસિંહ. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્રીય નેતાઓના ગુજરાતમાં ધામા છે. આવતીકાલે રક્ષાપ્રધાન રાજનાથસિંહ ગુજરાતના પ્રવાસે આવશે. અમદાવાદ, ખેડા અને ભાવનગર બેઠક પર ચૂંટણી પ્રચાર કરશે. અમદાવાદમાં પત્રકાર પરિષદ યોજ્યા બાદ સંમેલનમાં હાજરી આપશે. અમદાવાદમાં ઉત્તર ભારતીય સંમેલન આયોજિત કરાયું છે. ત્યારબાદ ખેડા અને શિહોરમાં રાજનાથસિંહ સભા યોજશે.
રૂપાલા વિરુદ્ધનું આંદોલન બન્યું ઉગ્ર, ક્ષત્રિય હોદ્દેદારોના મૌખિક રાજીનામા. હાલ પરશોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજની વિરોધી ટિપ્પણીને લઈને ગુજરાત રાજસ્થાનમાં રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજ આંદોલન ઉગ્ર બનાવી રહ્યા છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ રૂપાલા વિરુદ્ધનું ક્ષત્રિય આંદોલન ઉગ્ર બન્યું છે. નર્મદા જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો ભાજપમાંથી સામૂહિક મૌખિક રાજીનામા આપ્યા બાદ લેખિત રાજીનામા આપે તેવી શક્યતા દેખાઈ રહી છે. ચૂંટણી પંચની મોટી કાર્યવાહી, એક ઝાટકે છવ્વીસ સરકારી કર્મચારી સસ્પેન્ડ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના બીજા તબક્કાના તેર રાજ્યોની અઠ્યાસી બેઠકો પર શુક્રવારે મતદાન થયું હતું. આ દરમિયાન ભારતના ચૂંટણી પંચે રાજકીય કાર્યક્રમો, ચૂંટણી પ્રચારમાં ભાગ લેવા અને આદર્શ આચારસંહિતા એમસીસીનું ઉલ્લંઘન કરવા બદલ સરકારી કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે. પીએસઆઈ ચાલીસ હજારની લાંચ લેતા એસીબીના સટકામાં રંગેહાથ ઝડપાયા. સીબીઆઈ ક્રાઇમના પોલીસ સબ ઇન્સ્પેક્ટર લાંચ લેતા ઝડપાઈ આવ્યા છે. સીઆઈડી ક્રાઇમના પીએસઆઈ દ્વારા સુરત ઝોનમાં દાખલ થયેલા એક ગુનાના સંદર્ભમાં લાંચની રકમ માંગી હતી, જેને લઈને ફરિયાદી લાંચ આપવા માટે ગાંધીનગર પહોંચ્યો હતો, જ્યાં તેણે એસીબીની ટીમને અગાઉથી જ ફરિયાદ કરતા નવસારીથી ગાંધીનગર પહોંચેલા અધિકારી અને ટીમ દ્વારા ટ્રેપમાં પીએસઆઈને ઝડપી લેવામાં આવ્યો હતો. દેશના ચાર એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી બાદ હડકંપ મચ્યો. ગઈકાલે દેશના ચાર એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલ દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે કોલકાતા એરપોર્ટ સહિત દેશના ચાર અલગ અલગ એરપોર્ટ પર બોમ્બ મૂકવામાં આવ્યા છે. આ માહિતી મળતા જ વહીવટીતંત્રમાં ખળભળાટ મચી ગયો હતો. સીઆઈએસએફના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે આ ઈમેલ છવ્વીસ એપ્રિલે મળ્યો હતો, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે દેશના ચાર અલગ અલગ એરપોર્ટ પર બોમ્બ મૂકવામાં આવ્યા છે. માહિતી મળતાની સાથે જ એરપોર્ટ પર સઘન તપાસ કરવામાં આવી હતી અને બાદમાં આ ધમકી અફવા સાબિત થઈ હતી. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.